ગુજરાતની Banaskantha ની જે border છે તે પાકિસ્તાનને અડી રહી છે અને આ border પર રહેનારા ગ્રામવાસીઓ છે તેઓને યુદ્ધને લઈને કેવી સ્થિતિ રાખવી પડતી હોય છે, ભૂતકાળમાં તેમના બાપદાદાઓ યુદ્ધ થતું તે સમયે કેવી તકેદારી રાખતા તે મુદ્દે નવજીવન ન્યૂઝનો ગ્રાઉન્ડ રિપોર્ટ જુઓ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભારત અને પાકિસ્તાનની border છે તેમાં અત્યારે તણાવભરી સ્થિતિ છે અને ગુજરાતમાં પણ Banaskantha ની border છે તેના નજદીકના ગામડા પાકિસ્તાનની border ને મળી રહ્યા છે. આ ગામડામાં જે પ્રકારે અત્યારે યુદ્ધભરી પરિસ્થિતિ ઊભી થઈ શકે તેમ છે તેને લઈને આ ગામોમાં ગ્રાઉન્ડ રિપોર્ટ Navajivan News કરવા ગયું હતું અને નવજીવન ન્યૂઝે આ ગામડામાં રહેલા લોકો સાથે વાત કરી અને યુદ્ધ થઈ શકે કે યુદ્ધ ચાલુ હોય તેવી સ્થિતિમાં તેઓ શું તકેદારી રાખતા હોય છે તે દરેકે દરેક મુદ્દે આપ તેમની વાત સાંભળો.
પહેલાં યુદ્ધ થયું હતું એ વખતે ગામમાં વાતો થાય કેવું હતું?
અરે હું તો ભયંકર હતો સાહેબ, એવો ને એવો તો એવું થાય પણ તો પછી વળી મોત થઈ જાય અમારે. તો અમારે કોઈ માલ કા ઢોરા કા ગતું કા છોકરા કા બાળ બચ્ચો કોઈ મારો બચે જ નહીં.
એ વખત લોકો ક્યાં ગયા હતા બધા?
બધા બહાર નીકળી જતા હોય, ચોય રહ્યા અંદર કોઈ ખાડા ખોદી ખોદીને ઠેઠા સિસ્ટમ ટપીને પરલા પાસે પડ્યા રહેતા મોલી કોરા. પછી અંદર બધા મોલી કોરા ખાડા ખોદી ખોદી અંદર પડ્યા રહેતા હતા.
અને ઢોર ઢાખરોનું શું થયું?
ઢોર ઢાંખર બધા રેઠા મેલીને જતા રહેતા, તો બધા મરી ખૂટ્યા પાસે પાછા આવતા સુધી. પછી
ફેર એવું થાય તો?
ફેર થાય તો પછી હવે તો બસ પતી જાય બધું સાહેબ, કશું ન રહે.
હાલ
કેવો ડર લાગે છે કાકા?
ડર ફૂલ ડર હતો તો નીંદ નથી આવતી રાતની ગતું.
રાતના કઈ રીતના બાળકો અને તમે કઈ રીતના?
અરે બાળકોને આખી રાત પછી છોકરાને અંદર મોલી કરે સાપરા પૂરીને બેઠા રહો આખી રાત ગોદડા ઉઠી.
તંત્રએ કોઈ વ્યવસ્થા કરી છે ખરી?
ના કતું હજી અમે સાહેબ કર્યો નથી ને હવે કોઈ તો સાહેબ સરકાર કરે તો કોઈ થાય, ને કશું થાય એમ નહીં.
શું નામ તમારું કાકા?
પરબત.
પછી Pakistan border કેટલું દૂર છે?
આજે 20 કિલોમીટર.
આ એક પછી યુદ્ધ થાય એવી સ્થિતિ ઊભી થઈ છે, શું લાગે તમને? ડર લાગે છે?
હા, ડર લાગે મને.
કેવી ડર લાગે છે?
ડર લાગે એટલે અંધારામાં બેસવાનું, ગોળા બોળા કોઈ નહીં, હંતાઈને બેઠો રહેવાનું.
પરિવારને કેવી ડર લાગે?
પરિવારને બધાને ડર લાગે.
તંત્રએ કોઈ સગવડ કરેલી છે ખરી સલામતી માટે તમારા?
કોઈ કરેલો નથી.
શું માંગ છે તમારી?
હમ. ઢોર છે, માલ છે, બકરા છે, ગાયો છે, ભેંસો છે.
બોલો.
શંકરો મારું નામ છે ને રાઘા નિસડા ને લોપડિયા વાસ મેં રાસો અમે, અને અમને ખૂબ ડર લાગે છે. અને સરકાર અમારે શું અમારે વિનંતી કરે છે?
pakistan કેટલું દૂર થાય છે?
pakistan 15 કિલોમીટર છે દૂર અમારે.
યુદ્ધ થાય તો
હવે યુદ્ધ થાય તો અમે ક્યાં બધા બાળ બચ્ચો લઈને અને માલ ઢોર બધો લઈને ક્યાં આવો અમારે?
બાળકો ડરે છે?
હે, બાળકોને ખૂબ ડર લાગે છે.
બાળકોને ડર લાગે છે?
હવે ક્યાં આવો અમારે કહો?
તંત્ર દ્વારા કોઈ સગવડ કરવામાં આવી છે ખરી સુરક્ષાને લઈને?
હવે તો સારું કહેવાય સરકાર.
કોઈ કરવામાં આવી છે ખરા કોઈ?
કોઈ નથી આવ્યો બીજો.
અમારા પરિવાર છે, ઢોર ઢોકર છે, નાના બાળ છે. એવું ક્યારેક હુમલો થાય તો અમે લઈને જાંચા, તો અમારે કોઈ એવી સવડગત કરો તો એવી આશા અમે રાખો. અમે જાંચા રાતના બિયાઈને મરી જા.
કયા ગામના બેન વતની છો?
અમે રાઘા નીસડાના.
અહીંયાથી pakistan કેટલું દૂર થાય છે?
15 કિલોમીટર.
આ ભણકારા યુદ્ધના વાગ
હવે એ યુદ્ધના ભણકારા વાગી રહ્યા, અમને બીક લાગે, આખી રાત ઊંઘે નથી આવતું. અને નાના નાના બાળકો, ઢોર ઢોકર અમે આ લઈને જાંચા બધા.
તંત્રએ કોઈ સગવડ કરેલી છે ખરા?
કોઈ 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 સવડગત મન કરી નથી હજી સુધી. હવે કોઈ સવડગત આલો તો એવી અમે આશા રાખો.
આમ અત્યારે ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ border છે તે પાકિસ્તાનની border ને મળી રહી છે અને ગુજરાત પણ અત્યારે સતર્ક થઈ ચૂક્યું છે, કેમ કે ભારત અને પાકિસ્તાનની border પર અત્યારે તણાવભરી સ્થિતિ છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.